टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું prime nine with Jigar. Prime નાઇનમાં આજે વાત કરવી છે એ ગુજરાતીઓની કે જે અમેરિકા તો ગયા હતા, પણ હવે તેમને ત્યાંથી તગેડી મૂકવામાં આવ્યા છે.
ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર ગેરકાયદેસર વસાહતીઓને હવે પોતાના વતન જે છે તે પરત મોકલી રહી છે.
જે નડિયાદ અને ચરોતરના લોકો છે તે લોકોમાં એક જાતનો ડરનો માહોલ ઊભો થઈ ગયો છે.
ત્યારે ગુજરાતના પણ તેત્રીસ લોકોને જે છે તે ડિપોર્ટ કરવામાં આવ્યા છે.
શીખર હવે કેવી રીતે હું કર્યું, આપણને તો આ ખબર જ નહીં પડી કશા વાત.
પણ સમજી વિચારીને પગલું ભરવા જેવું હતું. આવી રીતે ગેરકાયદેસર જવું બહુ ખરાબ છે.
જતા રહે એ જ ખબર નહીં પડી.
આ ગામના સાઠ કરતાં વધુ લોકો અમેરિકામાં વસવાટ કરે છે, પરંતુ સ્થાનિક સ્તરે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ શબ્દ કહેવાનો ઇનકાર કરે.
આવો ફાયદો કરાવનાર આપણને ઉપયોગી એવા ભાઈ બહેનોને કોઈ તકલીફ પડે તો સ્વાભાવિક છે કે આપણને બધાને સહાનુભૂતિ થાય.
પહેલાં એવું હતું કે અમેરિકા જવું છે તો કેવી રીતે જઈશ, હવે અમેરિકામાં જતો રહ્યો તો પછી ત્યાં કેવી રીતે રહીશ. પણ હવે અમેરિકાએ જ્યારે તગેડી મૂક્યા છે ત્યારે ફરી એવું કહેવું પડ્યું છે કે હવે તો હું ભારતમાં જઈશ, ગુજરાતમાં જઈશ, મહેસાણામાં જઈશ, મારા માદરે વતનમાં જઈશ. પણ આવી સ્થિતિ ઊભી થવા પાછળનું કારણ શું છે? શા માટે ડોનાલ્ડ ટ્રમ્પના એક નિર્ણયથી ગુજરાતીઓ જેટલા પણ અમેરિકામાં વસવાટ કરતા હતા, એવું કહેવાય કે ડોલર કમાવા માટે જવું હોય તો તમારે અમેરિકા જવું જોઈએ, પણ જવાનો રસ્તો તમે કેવો પસંદ કરો છો એના પરથી તમારી યાત્રા શરૂ થાય છે. પણ આ યાત્રા કેટલી કઠિન બની રહે છે ત્યાં ગયા પછી, ત્યાં પકડાયા પછી, એ વખતનો ખ્યાલ ત્યારે આવે જ્યારે તમને ત્યાંથી એવું કહેવામાં આવે કે હવે અમેરિકામાં તમારા માટે કોઈ જગ્યા નથી, તમે તમારો રસ્તો કરી લો. જો રસ્તો સારો પહેલાંથી શોધ્યો હોત તો આ કપરા દિવસો કદાચ એ તમામ આપણા ગુજરાતી ભાઈઓને જોવાનો વારો કદાચ ન આવ્યો હોત. અને એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે દિગંતભાઈ સોમપુરા, જે એડિટર છે ઇન્ડો યુએસ મીડિયામાં, અને સાથે આપણી સાથે જોડાયા છે એનઆરઆઈ અશોકભાઈ ગોકળદાસ, જે ડલ્હાસ અમેરિકામાં રહે છે અને ભારતીય કમ્યુનિટીના એક પ્રમુખ છે અને ભારતીયોનો અવાજ હંમેશાથી ઉઠાવતા રહ્યા છે. પણ સ્થિતિ અત્યારે અશોકભાઈ એ છે કે આપણા ભાઈઓ અમેરિકા ગયા હતા, કોઈ કે પાસઠ લાખનું દેવું કર્યું, કોઈ કે પચીસ વીઘા જમીન હતી એમાંથી થોડો ટુકડો વેચી દીધો, કોઈને ઘરનું ઘર હતું વારસામાં જે ઘર આપ્યું હતું બાપ દાદાએ એ ઘર વેચીને અમેરિકા જવું હતું, કારણ કે પરણી લઈને આવ્યા હતા એ દીકરી એ પણ કહે છે કે હવે અમદાવાદ, મહેસાણા, ભાવનગર કે ઉત્તર ગુજરાતમાં રહેવાની મજા નથી આવતી, આપણે અમેરિકામાં સેટ થઈ જઈએ, ત્યાં પૈસા કમાઈશું, ડોલર કમાઈને ચાર પાંચ વર્ષે પાછા આવીશું. પણ જે જવાનો રસ્તો હતો અશોકભાઈ એ ખોટો પસંદ કર્યો. તમને ડીંગુચાનો પણ કેસ યાદ હશે કે જે પરિવાર આખે આખો એ વિદેશ જવાની મોહમાં મોતને ભેટ્યો. અશોકભાઈ, એ સમજવું છે કે અમેરિકામાં એવું શું છે કે શા માટે લોકો આટલું બધું એમને ઘેલછા છે, અમેરિકા જવાનો એક આખો ટ્રેન્ડ ઊભો થયો, ન માત્ર અમેરિકા, કેનેડા, ન્યૂઝીલેન્ડ કે દુનિયાના કોઈ પણ દેશમાં. એ સમજવું છે કે આટલો બધો ક્રેઝ શા માટે અને જવાનો રસ્તો આ ખોટો પસંદ કેમ કરવામાં આવે છે?
સૌ પ્રથમ તો અત્યારે અમેરિકામાં જે ટ્રમ્પ શાસન આવ્યું આફ્ટર ડેમોક્રેટિક, એ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાની પ્રજાને એક વચન આપેલું કે અમેરિકામાં જે લોકો ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હોય એમને જે તે દેશના હોય તે દેશના સહયોગ કરીને એમને અમેરિકાની બહાર એમને એમના દેશમાં એમના વતનમાં પરત કરવાનું વચન એ ડોનાલ્ડ ટ્રમ્પે ચૂંટણી દરમિયાન આપ્યું હતું. એ સાથે એણે બીજું પણ એક વચન આપ્યું હતું કે અમેરિકાની જે બોર્ડર છે અને ત્યાંથી જે રીતે ડ્રગ માફિયા તથા સામાન્ય પ્રજા જે રીતે આવે છે એને મારે રોકવાનું મુખ્ય મારું કારણ છે. વાત જાણીએ એમ છે અમેરિકાના મોહની, તો ત્યાં સુખ સંપત્તિ અને સાધનો, રોજગારી એટલી સહેલાઈથી મળે છે અને આપણા ભારતને ગુજરાતના જીવન ધોરણ કરતાં ત્યાંનું થોડું જીવન ધોરણ પણ પ્રમાણમાં ઘણું ઊંચું છે. ખાસ કરીને ગુજરાતના લોકો, ગુજરાતીઓને એટલા માટે અમેરિકાનો મોહ છે કારણ કે ત્યાં વસવાટ કરતા તેમના મિત્ર વર્તુળ, એમના સગાવાલા જે રીતે જે જાહો જલાલીનું ત્યાંનું વર્ણન કરે છે, તેમણે વિતેલા વર્ષોમાં જે રોજગારી મેળવી છે, ત્યાંથી જે અમેરિકામાં રહીને વસવાટ કરીને તેઓ જે પ્રગતિ કરી છે તેની તુલના કરી અને અમેરિકા તરફ મારું માનવું છે કે આપણા ગુજરાતીઓને, ખાસ કરીને પાટીદાર સમાજના લોકોનો મોટો વર્ગ એ તરફ ધસારો કરે છે અને તેઓ એન can પ્રકારે અમેરિકા પહોંચી અને પોતાના કુટુંબનું અને પોતાના ભરણ પોષણ માટેની એને સહેલાઈથી મળી જાય છે તકો, અને તે પણ આપણા ભારતીય સમુદાય અને ખાસ કરીને ગુજરાતીઓના ટેકાથી ત્યાં એ ટકી રહે છે. માટે અહીં કરતાં એમને ત્યાં પ્રાધાન્ય વધારે આપવામાં આવે એવું લાગે છે. એટલે તેઓ કોઈપણ રસ્તે અમેરિકા સુધી પહોંચવા માટે ઘણીવાર સક્ષમ પણ બને છે. હવે આજનો સમય એકદમ પલટાયો છે અને જે નવું આ ટ્રમ્પ સરકારની જે સત્તા આવી છે ત્યારબાદ તેઓ ડ્રગ્સ માફિયા હોય કે ઇનલીગલી બોર્ડર ક્રોસ કરીને આવેલા લોકો હોય, એની સામે હવે એ લોકોએ પગલાં શરૂ કર્યા છે. એટલે એમાં કોઈ એવું નથી કે ફક્ત ગુજરાતીઓને કે ભારતીય સમુદાયના લોકોને જે ગેરકાયદેસર વસવાટ કરે છે એમને પકડીને લાવવામાં, એ લોકો સમગ્ર વિશ્વના દેશોમાંથી આવી રીતે આવેલા તમામને અત્યારે એમનું સર્વેક્ષણ ચાલુ છે અને એ એ ગતિએ એ ઝડપી થોડા બની અને કાર્યવાહી કરી રહ્યા છે.
બિલકુલ, દરેકને વિદેશ જવું કોઈ રોકી ના શકાય, કારણ કે અંગત દરેકનો એક દિગંતભાઈ હોય કે કોઈકને વિદેશમાં સેટ થવું છે, કારણ કે હવે અહીં કંઈ મજા છે નહીં. પણ જવાનો જે માર્ગ છે એ ખોટો શા માટે પસંદ કરવામાં આવે છે? બીજું કે કયા કયા રસ્તા અપનાવવામાં આવે છે કે જેથી સહેલાઈથી જતા રહે અને પછી ત્યાં જઈને ખબર પડે, અને પછી એવું ક્યારેક કિસ્સામાંથી એવું પણ બને કે બે જણ ગયા હોય અને જો કે એમાંથી કોઈ પકડાઈ જાય તો એવું પણ કહેવામાં આવે કે ભાઈ તું મારું નામ ના લેતો, હું તને ઓળખતો નથી અને તું મને નથી ઓળખતો, જો જઈશું તો સાથે જઈશું, અને પકડાઈ જાય તો પછી એનું સ્ટેટમેન્ટ બદલાઈ જશે. આવા કિસ્સા ખરેખર કેટલા ચિંતાજનક. અને અત્યારની સ્થિતિ આપણે એવું નથી કહેતા કે ગુજરાતીઓને જ તકલીફ પડી રહી છે, અને અશોકભાઈએ કહ્યું કે આખા ભારત દેશની અને દુનિયાના દેશોમાં કે જે ગેરકાયદે લોકો ગયા છે એમને તકલીફ પડી રહી છે. શા માટે આ રસ્તો પસંદ કરવામાં આવે છે, કેવા કેવા ગતકડા કરવામાં આવે છે? બીજું કે મૂડી કે જે મહેનતની છે, વારસાઈ મૂડી છે કે કમાયેલી મૂડી છે, એ બધું આ એક ઝાટકે જતું રહે છે.
બહુ સાચી વાત જીગરભાઈ. પરદેશ જવું એ ગુજરાતીઓના બ્લડમાં, જીન્સમાં જ છે પહેલેથી.
હમ
આપણે વર્ષોથી જોતા આવ્યા છે કે ગુજરાતની પ્રજા પરદેશ વેપાર કરવા જતી હતી. આફ્રિકા ખંડમાં ગયા, આફ્રિકાથી આગળ વધીને યુરોપ ગયા, યુરોપથી ધીરે ધીરે વિસ્તરતા અમેરિકા સુધી પહોંચ્યા. ખાસી એવી એ લોકોએ મહેનત કરી, એ લોકો સારા એવા મહેનત કરીને જે પૈસા કમાયા એમણે જાવદલાલી જે જ્યાં જોઈ. હવે વાત છે અમેરિકાની. અમેરિકા શરૂઆતથી જ વસાહતીઓનો દેશ છે, એ કોઈ એક કોમ્યુનિટીનો કે કોઈ એક વર્ગનો એ દેશ નથી. એટલે વિશ્વભરમાંથી જે સારા લોકો હતા, જે જે પ્રકારના લોકો હતા, એ લોકો અમેરિકા જઈને વસ્યા અને એ અમેરિકાને સક્ષમ બનાવ્યું. પરદેશ જવાની તમે કહો છો કે કેમ આ ઘેલછા, તો આ જેમ અશોકભાઈએ કહ્યું એ પ્રમાણે કે ત્યાં જવાનું એમને એક તો સરળ વાતાવરણ મળી રહે, રોજગાર કામ ધંધા માટે પણ એમને સપોર્ટ મળી રહે, મિત્રો હોય, સગાવાલા હોય, એમનો સહકાર મળે. સવાલ છે એમનો વિઝાનો, વિઝા મળે નહીં ત્યાં સુધી એ જઈ ના શકે. અમેરિકા જવા માટેના જે અમુક રસ્તાઓ છે એમાં સૌથી પહેલો રસ્તો તમે ફરવા માટે જવાના વિઝા તમે માગી શકો છો, ભણવા માટેના વિઝા હોય, ઇમિગ્રેશન પર જઈ શકો, મેડિકલ બેકગ્રાઉન્ડ માટે જઈ શકો, પોલિટિકલ ઇસ્યુ માટે જઈ શકો, પત્રકારો માટેની પણ એક અલગ કેટેગરી છે, કલાકારોની કેટેગરી છે. પણ જે બે નંબરમાં જાય છે, હું ખાસ હું આજે તો આજે ખોલીને વાત કરીશ કે બે નંબરમાં જે લોકો જવાની વાત કરે છે એમની હું એવું માનું છું કે એમને અહીંયા કોઈક રીતે એમની એજ્યુકેશનની કેપેસિટી નથી, એમની બીજી કોઈ કામ કરવાની ક્ષમતા નથી અથવા તો કામ કરવું નથી. નાના ગામડાઓમાં પાનના ગલ્લે ઊભા રહીને એમને પેલા મસાલા ખાવા અને ખોટી રીતના વ્યવસાય વ્યસનોને સમર્પિત થવું છે પણ કામ નથી કરવું. આ જ યુવાધન જો અહીંયા કામ કરે તો એમને અહીંયા કામ મળી રહે છે એવું નથી, નથી મળતું. રહી વાત અમેરિકાના આ બીજા કારણની, એક વર્ગ એક સમય પહેલાં એવો હતો કે પરદેશ જવા માટે ત્યાંથી માગા આવતા હતા. છોકરીઓની વાત આવે, છોકરાઓની વાત આવે, અહીંથી સમાજની છોકરી, કુટુંબની છોકરીને ત્યાં છોકરાઓને ત્યાં અહીંથી લઈ જાય લગ્ન કરીને અને એમનું એ સમાજ એ રીતે આગળ વધે.
બિલકુલ.
હવે પરિસ્થિતિ છેલ્લા દસ પંદર વીસ વર્ષથી એવી બદલાઈ છે કે ત્યાં રહેતા છોકરાઓને હવે ભારતની છોકરીઓ કે છોકરાઓ પસંદ નથી. એમને ત્યાં રહેતા જ છોકરાઓ જોઈએ, ત્યાં જન્મેલા જોઈએ, કારણ કે ત્યાં એ પ્રમાણેનું જે માઇન્ડસેટ સેટ થયો છે એટલે એમને હવે નવી વાતાવરણવાળી કોઈ છોકરી અથવા તો છોકરાઓને એમના દેશમાં લાવીને એમને એમની સાથે સેટ નથી થવું.
બિલકુલ
ડૉક્ટર જે છોકરો છે એને ત્યાંની ડૉક્ટર છોકરી જ જોઈએ છે. આ પણ આ એક મીન મેકવાળી વાત થઈ ગઈ છે. એવા સંજોગોમાં અહીંયા રહેતા છોકરાઓને કે છોકરીઓને જો કદાચ અમેરિકા જવાનું ઈચ્છા થાય તો સીધી રીતે વિઝા માગે તો વિઝા એમને કદાચ કોઈ કારણથી નથી મળતા. મેં અવારનવાર કહ્યું છે કે કોઈ પણ દેશની એમ્બેસીમાં વિઝાની ઓફિસ જે હોય છે વિઝા આપવા માટે હોય છે, વિઝા નહીં આપવા માટે નથી હોતી. એટલે મહેરબાની કરીને જ્યારે તમે વિઝા લેવા જાઓ ત્યારે તમારા મગજમાંથી એવો ડર કાઢી નાખો કે હું આ કોમનો છું, આ મારી આ અટક છે, મારું આ બેકગ્રાઉન્ડ છે એટલે મને વિઝા નહીં મળે, એવું માનવાનું તમારે કોઈ જરૂર નથી. એ લોકોએ વિઝા આપવા માટે જ ઓફિસ ખોલી છે. એક સાદો દાખલો એવું કહીએ કે બેંકમાં આપણે દસ હજાર રૂપિયાની લોન જોઈતી હોય તેના માટે આપણે એક પેપર વર્ક કરવું પડે, ફોર્મ ભરવું પડે, ડોક્યુમેન્ટ્સ આપવા પડે. જો તમે પ્રોપર ના આપ્યા તો તમારી લોન ના મંજૂર થાય.
બિલકુલ
એ જ રીતે વાત આવી વિઝાની. તમે કોઈ સારા કારણથી અમેરિકા જતા હો તો અમેરિકા પણ ઈચ્છે છે કે ભાઈ મારા દેશમાં સારું સારા વ્યક્તિઓ આવે, સારા બ્રેન આવે, પણ જો તમે ત્યાં એને બોજારૂપ બનવા જેવા તમને લાગશો, એ લોકોને લાગશે તો તમારે વિઝા એટલા માટે રિજેક્ટ થાય.
બિલકુલ
પછી તમારે મેક્સિકોના હોડકામાં બેસીને કે બોર્ડર ક્રોસ કરીને આવું જવું પડે, જેને કારણે તમારા પૈસા બગડે છે, સામાજિક પ્રતિષ્ઠા, પારિવારિક નુકસાન, તમારે અહીંયા ઘરના જે પ્રોપર્ટી હોય એ તમે વેચીને જો ગયા હો તો એ બધું તમારું જતું રહે. એટલે આવા સંજોગોમાં પરદેશ જવાનો ક્રેઝ હોવો જોઈએ પણ ખોટી રીતે ન હોવો જોઈએ. એ સૌએ બહુ સ્વીકારી લેવાની વાત છે. આજના આ બનાવ બની રહ્યા એના પરથી ખાસ આપણે સમજવાની જરૂર છે.
બિલકુલ. એટલે કે આજનો આ બનાવ અને એના પરથી દિગંતભાઈએ સરસ વાત એ કરી કે જવું એ કોઈ એ નથી કે કોઈ તમને રોકે છે, પણ તમે કઈ રીતે જાઓ છો એ ખૂબ મહત્વનું છે ને એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. આજની આ ચર્ચામાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ પાછા ફરીશું અને એ સમજીશું કે જ્યાં જે લોકો ત્યાં કાયદેસર રીતે રહે છે તેમને કયા પ્રકારની સુવિધા અમેરિકા આપે છે એ પણ સમજવું છે. સાથે ગુજરાતમાં જેટલા સ્વજનો કે જેમના સ્વજનો અત્યારે પરિવારજનો અમેરિકામાં સ્થાયી થયા છે, કોઈ પણ રીતે ગયા હોય, એમને ડરવાની જરૂર છે કે નહીં તેના વિશે પણ ચર્ચા કરીશું એક બ્રેક બાદ.
In association with Reliance Smart Bazaar.
તો બ્રેક બાદ આપનું સ્વાગત છે. ચર્ચા અમેરિકાની થઈ રહી છે, કારણ કે અમેરિકા એટલામાં ચર્ચામાં આવ્યું કારણ કે પહેલા ટ્રમ્પ સત્તામાં આવ્યા એટલે અમેરિકાની ચર્ચા થઈ, ત્યારબાદ ટ્રમ્પના નિર્ણયથી અમેરિકા ચર્ચામાં આવ્યું અને બધા ચર્ચા ત્યારે થઈ જ્યારે આપણા ગુજરાતી ભાઈઓ અહીં સ્વદેશ પરત ફરી રહ્યા છે. એટલે અશોકભાઈ અને દિગંતભાઈ આપણી સાથે ચર્ચામાં છે. અશોકભાઈ, સવાલ એ પૂછવો છે મારે આપને કે ગેરકાયદે જેટલા પણ ગયા હતા એમને તો પરત ફરવાનું નક્કી જ છે, કારણ કે કેટલાય લોકો ક્યાંક ગુરુદ્વારામાં છુપાઈ ગયા, ક્યાંક નોકરી ધંધે જતા ન હતા, કારણ કે જશે તો પકડાઈ જવાનો ડર હતો, એવી સ્થિતિ પણ એક ઊભી થઈ. આપની પાસેથી એ સમજવું છે કે જેટલા લોકો કાયદેસર રીતે રહે છે એમને અમેરિકા કયા પ્રકારની સુવિધા આપે છે, એમના માટે કેટલું અમેરિકા સૌથી સારું એક દેશ છે, કેટલી સુવિધા મળે છે, એ પણ દર્શકોને આપણે સમજાવીએ તો એમને એટલી ખબર પડે કે જવું તો કાયદેસર રીતે જવું.
હા, એટલે ત્યાં જે કાયમી ધોરણે જે ત્યાંના નાગરિકો છે, જે લોકો સિટીઝનશીપ અથવા તો ગ્રીન કાર્ડ મેળવે છે, તેમને સરકાર તેમના બાળકોની પ્રાથમિક કેળવણીથી માંડી અને હાયર સેકન્ડરી સ્કૂલ સુધીનું શિક્ષણ એ વિનામૂલ્યે પૂરું પાડવામાં આવે છે. રહી શિક્ષણની વાત, પછી રહી આરોગ્યની, તો આરોગ્યની પણ એવા નજીવા દરના ત્યાં મેડિકલના ઇન્સ્યોરન્સ તમારી જોબ મારફતે, જોબવાળા પણ એમાં જોઈન્ટ થાય છે, એનો પણ અમુક પાર્ટ હોય છે, એ રીતે તમને મદદ કરે છે. સૌથી અગત્યની વાત છે જે બહુ જ સારી મહત્ત્વની છે, એ લોકો સિનિયર સિટીઝન જે નાગરિકો છે દેશના, પાસઠ વર્ષ કે પાસઠ વર્ષથી ઉપરના ઉંમરના માણસોને મેડિકલ ફ્રી હોય છે. પછી એમણે જેટલા વર્ષ નોકરી કરી હોય ત્યાં એમના સોશિયલ સિક્યોરિટી બેનિફિટ્સને એમને એવરી મંથ એમને એમના હિસાબ પ્રમાણેના પૈસા આપવામાં આવે છે. આ ઉપરાંત તમારી પાસઠ વર્ષ પછી લો ઇન્કમ હોય, એટલે કે તમે કશું ના કરતા હોય, બિલકુલ રિટાયર હો, તો તમને દર મહિને ફૂડ સ્ટેમ્પ કરીને આવે છે ગવર્મેન્ટનું, એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, એટલે ત્યાંની બંને સરકારો ભેગા મળી અને સિનિયર સિટીઝનોને આ લાભ આપે છે. આર્થિક રીતે ફાયદો થાય છે, એમની શારીરિક શારીરિક એમની હોસ્પિટલાઇઝ કે આરોગ્ય વિભાગને લગતા પ્રશ્નો હોય તો એ તમામે તમામ સરકાર એમના આરોગ્યની સેવાનો જે ખર્ચ હોય છે એ પોતે ઉપાડી લે છે. એટલે કહેવાનો મતલબ કે ત્યાં અહીંયા જેમ છે કે આપણે સામાન્ય રીતે ગુજરાતીમાં કહી શકીએ કે it's a land of opportunity. તમારી પાસે આવડત હશે ત્યાં એવું નથી કે કોઈ વકીલ લોયર હોય તો એનો છોકરો લોયર થાય, કે કોઈ ડૉક્ટર હોય તો એનો છોકરો ડૉક્ટર થાય, ત્યાં એવું નથી. મારામાં જો મારી કેપેસિટી હશે તો મને એ તકનો લાભ મળશે. એટલે હું રાજકારણમાં ત્યાં જઈ શકું કે મારે બીજા કોઈ ફિલ્ડ એજ્યુકેશનનું પકડવું છે તો મને મારી તાકાત હશે, મારી આવડત હશે તો મને તરત નોકરી કે એ પદ પ્રાપ્ત થશે. ત્યાં આ લેવલે કોઈ જાતનો ભ્રષ્ટાચાર થતો હોય એવી મારી કોઈ જાણમાં નથી. એટલે ત્યાંની જે બધી પદ્ધતિ છે અને ત્યાં જે લોકો જીવન નિર્વાહ કરે છે તે એમનું જીવન સરળતાથી પૂરું થાય છે.
બિલકુલ, એટલે લાયકાત હોય તો તમને ક્યાંય પણ વાંધો ના આવે. દિગંતભાઈ, સવાલ એ છે કે જેટલા પણ લોકો ગયા, હવે ક્યાંક મેં શરૂઆતમાં એટલા માટે કહ્યું કે કોઈ કે ઘર વેચ્યું, કોઈ કે બાપદાદાની જેટલી જમીન હતી એને વેચી દીધી. આવી સ્થિતિમાં એ લોકો માટે એક મેસેજ આપણા માધ્યમથી કહેવો છે કે જવું છે તો વાંધો નથી, પણ આ રીતે ના જાઓ. આજનો એક કેસ છે માણસાનો કે જ્યાં એક બા રડતા હતા, એમના દીકરા અને બહુ મહિના પહેલાં જ ગયા છે અને રડતા રડતા બા એવું કહેતા હતા કે મને ખબર નથી કે મારો દીકરો ક્યાં જાય છે, પણ હવે ન જાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું. ઘર તમે જુઓ તસવીરોમાં તો એ ઘરની અંદર જર્જરિત એમનું મકાન હતું, બે માળનું મકાન હતું, પણ જેમ ગામડામાં મકાન હોય એ પ્રકારનું ગામ છે અને એની અંદર એક બા બેઠા હતા બહાર, જે પોતાના દીકરાની રાહ જોઈને બેઠા હતા. આવા તો કેટલા માતા બહેનો હશે કે જે પોતાના પરિવારના સભ્યો કે જે અમેરિકા ગયા હશે તેમને કહીને કે બા ચાર પાંચ વર્ષમાં પાછો આવીશ ને તારો દીકરો મોટો થઈ જશે. પણ દીકરો દિગંતભાઈ કેવી રીતે જાય છે એ પણ સમજવા જેવું છે ને ગુજરાતના તમામ લોકોને આપણે એટલું કહીએ આપના માધ્યમથી કે એ સલાહ આપીએ કે જેથી આવા દિવસો એમને જોવાના વારો ના આવે, કારણ કે એ ઘડપણના પાનખર જતું હોય ત્યારે આવા દિવસો જો જોવાના વારા આવે તો ચોક્કસ દુઃખ થાય.
વાત સાચી જીગરભાઈ, તમે જે કહ્યું એ બનાવ બહુ જ દયા દયનીય કહેવાય. અત્યારે જે બનાવ બની રહ્યા છે આપણે મીડિયામાં જોઈ રહ્યા છે, અમેરિકાની જે કાર્યપદ્ધતિના કારણે જે લોકો પાછા આવી રહ્યા છે અત્યારે આપણે જોઈએ છે, પણ આપણાને જે ખબર નથી એવા હજારો બનાવ છે. કેટલાય યુવાનો બોર્ડર ઉપર લાપતા છે, કેટલાય મરી ગયા હશે, ત્યાં ઇમિગ્રેશન જેલમાં હશે, એનો કોઈ રેકોર્ડ નથી અને એમના સ્વજનોએ પણ એમને સાવ ભૂલી ગયા જેવું છે. એમને એવું લાગે છે કે હવે મારા પરિવારનો એ સભ્ય રહ્યો નથી. આવા ઢગલાબંધ બનાવો છે. વાત એ છે કે જેમ આપણે શરૂઆતમાં થઈ એ પ્રમાણે કે પરદેશ જવું જરાય ખોટું નથી, પણ તમે જ્યારે પરદેશ જવાની વાત કરો છો ત્યારે તમારી પોતાની એક કેપેસિટી કેમ ડેવલપ નથી કરતા? આજે ધારો કે તમે અહીંયા આજે ટીવીમાં સરસ રીતે કામ કરતા હો, તમારું સરસ અહીંયા પગાર હોય, ફેમિલી તમારે સારું હોય, તો તમારે ઘર બહાર વેચીને જવું પડે એવી નોબત કેમ આવે? આપણી ભારતીય સંસ્કૃતિ પારિ કુટુંબ પ્રથા ઉપર નિર્ભર રહી છે. આપણે વર્ષોથી કુટુંબ પ્રથાને આપણે પ્રાધાન્ય આપતા રહ્યા છીએ. આપણા નરેન્દ્ર મોદી પણ ભલે એકલા રહેતા હોય છતાં પણ એ કુટુંબ વત્સલ વાતો કરતા હોય. તો જ્યારે તમે આટલી બધી વાત આપણે જ્યારે આપણે આપણી સામાજિક પરંપરાઓ આપણી જ્યારે હોય અને એને તમે તોડીને જ્યારે આવી જવાની વાત કરો, અને એ પણ ફક્ત ડોલરની ગેલછા, એક રૂપિયાની ગેલછા, અહીંયા રહેવા માટે તમારે જે આર્થિક ઉપાર્જન માટેના જે કારણો હોય એ તો તમે અહીંયા કોઈ પણ રીતે ભોગવી શકો છો. પણ અત્યારે જીગરભાઈ, પરિસ્થિતિ એવી થઈ છે કે લોકોને ઇઝી મની જોઈએ છે, ઝડપી પૈસા જોઈએ છે, જલ્દી પૈસાદાર થવું છે. તો અમેરિકા એવો દેશ નથી કે તમે જશો એટલે ત્યાં ડોલરનું ઝાડ છે ને ખંખેર્યું એટલે રૂપિયા પડવાના છે. તમારે ત્યાં પણ કાળી મજૂરી કરવાની. હું દસ વર્ષ ત્યાં રહ્યો છું, મેં પણ ત્યાંની લાઈફ જોઈ છે. કામ એટલા ઇઝી નથી અને એટલા સરળ નથી અને એટલું અઘરું પણ નથી. પણ તમારી માનસિકતા સૌથી પહેલાં તમારે એ વિચારવી પડશે કે તમારી મહેનત, તમે જે દેશમાં જન્મ્યા છો એ દેશમાં તમારી ઓળખ ઊભી કરવાને બદલે તમે બીજા દેશને મદદ કરવા જાઓ તો એના કરતાં તમે અહીંયા થોડીક મહેનત કરીને આ દેશને આગળ લાવવા માટે કેમ મદદ ના કરો? તમારી મહેનતના ફળ બીજા દેશ લોકો લે તો અહીંયા પણ તમે એ જ કામ કરી શકો છો. નો ડાઉટ આપણા દેશમાં નાની મોટી કંઈ તકલીફ હોય, દરેક દેશમાં હોય, તો એનો મતલબ એવો નથી કે આપણો દેશ કંગાળ છે, પછાત છે. આપણી પાસે અત્યારે તમે જુઓ, કઈ હું આજે આ ટીવી સ્ટુડિયોમાં બેઠો છું, મને એવું લાગે કે હું ફોરેનના કોઈ ટીવી સ્ટુડિયોમાં બેઠો છું. આવી કલ્પના પણ આપણે નહોતા કરી શકતા કે આવો ટીવી સ્ટુડિયો હોય પણ શકે.
બિલકુલ
તો આવી પરિસ્થિતિ જો આપણે ત્યાં અત્યારે આવા સંસાધનો ઊભા થઈ રહ્યા હોય તો આપણે આપણા દેશને મહત્ત્વ આપવું જોઈએ, આપણા પરિવારને મહત્ત્વ આપવું જોઈએ. અને આપણે અહીંયા ઘણી વિકાસની તકો છે. આપણે જ્યાં બેઠા છીએ ત્યાં મોટામાં મોટું ફાર્માસ્યુટિકલ કંપનીનું હેડક્વાર્ટર છે. તમે વિચાર કરો કે એ માણસ ધારે તો લંડનમાં, અમેરિકામાં ગમે ત્યાં હેડક્વાર્ટર કરી શકે, છતાં પણ ઇન્ટાસનું હેડક્વાર્ટર અમદાવાદમાં આજે ઊભું છે. કેમ? કારણ કે એ માણસ અમદાવાદનો છે, ગુજરાતી છે.
બિલકુલ, એટલે કે તમામ પાસાઓને અહીં જોવા જોઈએ. અને અશોકભાઈને પ્રશ્ન મારો એ છે, અને એ પ્રશ્ન હું એમને બ્રેક બાદ પૂછીશ કે ત્યાં જે લોકો રહે છે આપણા ગુજરાતી ભાઈ બહેનો, એ અહીંથી ગેરકાયદે જતા રહે, જે સ્કોલર છે એને કોઈ તકલીફ છે જ નહીં કારણ કે એને સારી જોબ મળવાની છે, પણ જે ગેરકાયદે જાય છે એ અમેરિકામાં રહીને કેવા કામ કરે છે એ પણ સમજવા જેવું છે ને એ પણ જાણવા જેવું છે. એના વિશે વાત કરીશું એક બ્રેક બાદ.
In association with Reliance Smart Bazaar.
તો બ્રેક બાદ આપનું સ્વાગત છે. ચર્ચા અમેરિકાની થઈ રહી છે અને અમેરિકામાં રહેતા ગુજરાતીઓની થઈ રહી છે, જે ગુજરાતી ભાઈ બહેનો પરત ફરી રહ્યા છે. અશોકભાઈને સવાલ કે અહીંથી જતા રહ્યા, પતિને લઈ ગયા, પત્ની જતી રહી, બાળકોને લઈ ગયા, પણ લીગલી નથી ગયા. હવે એવા લોકો આપણા જ ભાઈઓ છે, આપણા જ બહેનો છે, ત્યાં કેવા પ્રકારના કામ કરે છે, કેવી જગ્યાએ કામ કરે છે, કેવી કન્ડિશન હોય છે કે તમારે આટલું કામ કરવાનું, એ સ્થિતિ થોડી આપણે દર્શકોને સમજાવીએ, જેથી જે જવા માગતા હોય એમના માટે આ સવાલ મારો ખાસ છે. અને એટલા માટે ખાસ છે કારણ કે ગેરકાયદે તમે જાઓ છો, જે તમે તમારા મહેનતની મૂડીને તમે આપીને જાઓ છો, પચીસ ત્રીસ કે પાંત્રીસ લાખ ખર્ચીને જાઓ છો, એટલા માટે અશોકભાઈને મારો આ સવાલ.
આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે અને એમાં ખાસ જીગરભાઈ એવું છે કે જે ગેરકાયદેસર રીતે ત્યાં આવે છે અને એ માનસિક રીતે એણે જે પચીસ લાખ પચાસ લાખ કરોડ જે રકમ હોય એ ખર્ચી છે, એટલે એ અમેરિકામાં તો આવી જાય, પણ એ ખરેખર ભારતમાં કે ગુજરાતમાં દેવાળીયો માણસ છે, કારણ કે એને જે લોકો પાસે વ્યાજથી કે એમને એમ ઉછીના પૈસા લીધા હોય એ એને અહીંયા પરત કરવાના હોય.
હમ હમ
એટલે ત્યાં એ મોટે ભાગે લેબર જોબ એટલે કે કાળી મજૂરી જેને કહીએ આપણે ભારત ગુજરાતમાં, એ પ્રકારની ત્યાં એ લોકો સખત બાર બાર ચૌદ ચૌદ કલાક સુધી મહેનત કરતા હોય છે. એને ધારો કે કોફી શોપ હોય, કોઈ સેન્ડવિચ બનાવતી કંપનીની ફ્રેન્ચાઇઝ હોય અને એ એના કોઈ સગાવાલા હોય કે મિત્ર હોય, અથવા તો આ દિગનભાઈ જેવા જે આ સંકળાયેલા છે અમારા અમેરિકા અને અન્ય દેશો સાથે, એમના મારફતે પણ એ લોકો ત્યાં રોજગારી માટે મદદ માગી રહ્યા હોય છે. અને તમે જાણો છો કે આપણો ગુજરાતી તો બીજા ગુજરાતીને જો મદદ ન કરે અને તે પણ આપણા ગુજરાત કે દેશ બહાર, એ શક્ય જ નથી. એટલે મૂળ વાત એવી છે કે ત્યાં જે વ્યવસાય કરે છે ભારતીય અને ગુજરાતના લોકો, એ લોકો આવા માણસોને મદદ કરવાના અને બહુ સારા આશયથી એમને એ જોબ ઉપર રાખે છે. આવા લોકો મોટે ભાગે એ લોકો કોફી શોપ અથવા સેન્ડવિચ શોપ અથવા તો કોઈ મોટેલ, જે અહીંયા આપણે હોટેલ કહીએ છીએ, અમારા અમેરિકામાં એને મોટેલ કહે છે.
હમ
અને આપ તો જાણતા જ હશો કે ભારતના લગભગ સાઠથી સિત્તેર ટકા લોકો અને એમાંય મોટે ભાગના ગુજરાતના પટેલના લોકો, પટેલ એટલે મોટલ અને મોટલ એટલે પટેલ, એટલે આ લોકો એ ત્યાં પણ મજૂરી કરે છે, રૂમોનો સાફ કરવા, બાથરૂમ, સંડાસ, રૂમો ક્લીન કરવા, સફાઈનું કામ કરવું, આવા નાના મોટા કાર્ય કરી અને તે ત્યાં રોજગારી ઊભી કરે છે.
હમ
જીગરભાઈ, હું એક બીજી એક અમે એમની વાત સાથે હું થોડુંક ઉમેરો કરીશ.
જી જી
કામ કરવાનું તમે મેં જેમ કહ્યું એ પ્રમાણે જેટલું સરળ છે એટલું અઘરું પણ છે.
અઘરું પણ છે.
એમણે મોટલની, કોફી શોપની વાત કરી, એ તો કદાચ થોડા યુવાન હોય ને એવા લોકોને કામ મળી પણ શકે, પણ મોટે ભાગે બે નંબરમાં ગયેલા લોકોને જે કામ કરવાનું આવે છે, અનસ્કિલ લેબર જોબ કહેવાય છે એને. લેબર જોબ પણ નહીં, લેબર તો આપણે પણ એક પ્રકારના કહેવાય. એ અનસ્કિલ લેબરમાં એમને ગેસ સ્ટેશન ઉપર એટલે પેટ્રોલ પંપ પર કામ કરવું પડે. હવે ઘણા બધા જગ્યાએ પેટ્રોલ પંપ શેલ્ટર વગરના હોય, એટલે બરફ પડ્યો હોય, વરસાદ પડતો હોય, ગરમી હોય, એવામાં તમારે ખુલ્લામાં ગાડીઓમાં પેટ્રોલ ભરવું પડે. એ જે માણસ ત્યાં એની ગાડી, કોઈની ગાડીમાં પેટ્રોલ ભરતો હશે, અહીંયા પણ એની પાસે જો વાહન હશે તો એને ખબર નહીં હોય કે એની પેટ્રોલની ટાંકી કઈ બાજુ છે.
બિલકુલ.
ત્યાં એણે લોકોની ગાડીઓમાં પેટ્રોલ ભરવું પડે છે, એને હવા ચેક કરવી પડે, એને એનું પેલું પ્રેશર ચેક કરવા પડે. ત્યારે એને એનો વલોપાત થાય કે આ મારી ગાડી, હું મારું ત્યાં જવાબદારી છોડી મારે બીજાના પેટ્રોલમાં પેટ્રોલ પંપ પર કામ કરવાનું. આનાથી પણ વધારે જે મોટલની વાત કરીએ, મોટલ પર જ્યારે મોટલમાં કામ કરે ત્યારે એમને સારા સંસાધનો પણ નથી આપવામાં આવતા, સેફ્ટીના એવા નથી આપવામાં આવતા, મોજા વગર એમને ટોયલેટ સાફ કરવા પડ્યા પણ હું નજરે જોઈને આવ્યો છું. આ ક્યારે થાય છે? કારણ કે શોષણ થાય છે એમનું. માલિકને ખબર છે કે આ બે નંબરમાં રહે છે, આ કોઈ ભાગી જવાનો નથી, એટલે એવાની પાસે ઓછા પૈસા આપીને આવી રીતે વધારે કામ કરાવે છે. એટલે મહેરબાની કરીને ફરીથી આપણે આ માધ્યમથી કહીએ કે તમે જાઓ, પરદેશ જાઓ, બધાને ખૂબ શુભેચ્છાઓ, પણ મહેરબાની કરીને ખોટા રસ્તે ના જાઓ, જેથી કરીને તમારો પરિવાર તકલીફમાં ના આવે અને તમે પોતે પણ તકલીફમાં ના આવો, કારણ કે તમે તમારા પરિવારના મોભી છો, મધ્ય માણસ છો.
બિલકુલ, એટલે કે તમારે નક્કી કરવાનું છે કે જે ખેતર છે, પચીસ વીઘા જમીન છે, એમાં ખેતી કરવી છે, તમારી પાસે પૈસા છે તો ગુજરાતમાં રહીને બિઝનેસ કરવો છે કે પછી અમેરિકાની મોટેલમાં જઈને રૂમો સાફ કરવી છે, બાથરૂમ સાફ કરવા છે, સેન્ડવિચ બનાવવી છે, પેટ્રોલ પંપ પર જઈને હવા પૂરવી છે કે કોઈની ગાડીમાં પેટ્રોલ ભરવું છે, એ તમારે નક્કી કરવું પડશે. કારણ કે અમેરિકા એ અત્યારે નક્કી કર્યું છે કે આવા ગેરકાયદે રહેતા લોકોને તે તગેડી મૂકશે અને એમાં આપણે ન આવા શબ્દોનો ઉપયોગ કરવો પડે પણ આપણા ગુજરાતી ભાઈઓને પણ તગેડી મૂક્યા છે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. આ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
In association with Reliance Smart Bazaar.